એ લોકોને બાર કલાક એક તો કામ કરાવવામાં આવતું હતું અને એ લોકોનું શોષણ થઈ રહ્યું હતું. કંપની કોઈપણ પ્રકારે અહીંયા નમવા માટે તૈયાર નથી. એ લોકોને એમ છે કે અહીંયા સ્થાનિક જે ભાજપના નેતાઓ છે એ કદાચ એમને બચાવી લેશે. સત્તર અઢાર વર્ષથી નીચેના એવા કેટલાક બાળકોને એ લોકોએ નોકરી પર રાખેલા છે, કેટલીક બહેનોને નોકરી પર રાખી છે.
માંગરોળના દિણોદ ગામ ખાતે કાર્યરત ધી સુરત સહકારી જે મંડળી છે ત્યાં કામદારો છે તે કામ કરે છે અને તેના પ્રશ્નોની રજૂઆતને લઈને આજે માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. ખાસ કરીને આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. પિયુષભાઈ, આજે જે કામદારોના પ્રશ્નોને લઈને આપ માંગરોળ ખાતે આવ્યા છો, શું કામદારોની રજૂઆત છે અને આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો?
કામદારોની રજૂઆત એવી છે કે એ લોકોને બાર કલાક એક તો કામ કરાવવામાં આવતું હતું અને એ લોકોનું શોષણ થઈ રહ્યું હતું. ચારસો સિત્તેર રૂપિયા, ચારસો નેવું રૂપિયા બાર કલાકની એ લોકોને જે કંઈ પણ વેતન હતું એ બાર કલાકનું ચારસો સિત્તેર ને ચારસો નેવું રૂપિયા આપવામાં આવતું હતું. સરકારી ધારાધોરણ પ્રમાણે આઠ કલાકના ચારસો પંચ્યાસી પોઈન્ટ પાંચ રૂપિયા એ લોકોને આપવાના હોય છે. બોનસના આડત્રીસ રૂપિયા અલગ હોય છે. આ બધી જ વસ્તુ એ લોકો કાપી અને એ લોકોનું શોષણ કરી અને કામદારો સાથે છેલ્લા બાર દિવસથી અમે કામદારો સાથે છે. કંપની સાથે સુખદ નિરાકરણ આવે એના માટેના સતત પ્રયત્ન કર્યા, પરંતુ કંપની કોઈપણ પ્રકારે અહીંયા નમવા માટે તૈયાર નથી. એ લોકોને એમ છે કે અહીંયા સ્થાનિક જે ભાજપના નેતાઓ છે એ કદાચ એમને બચાવી લેશે, પરંતુ કાયદો કોઈને છોડતો નથી. કાયદો તમામ માટે સેમ સરખો હોય છે. ત્યારે અમે પણ કાયદાકીય લડત માટે જ આજે આગળ અમે વધી રહ્યા છે અને અહીંયા મામલતદારશ્રીને આજે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
પિયુષભાઈ, ખાસ કરીને આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના યુવક અને યુવતીઓને રોજગારી મળે તે માટેના જે લોકો છે તેઓ કંપનીમાં જતા હોય છે, પરંતુ કંપનીના જે સંચાલકો છે તેમની દ્વારા જે યુવક યુવતીઓ છે તેમની સાથે અભદ્ર વર્તન કરવામાં આવતું હોય છે, કંપનીમાંથી કાઢી મૂકવાની જે ધમકીઓ આપવામાં આવતી હોય છે. આ બધી રજૂઆતોને લઈને જે યુવાનો યુવતીઓ છે આજે અહીં આપની પાસે આવ્યા છે, શું કહેશો?
જે આ જ કંપનીની અંદરની વાત કરીએ તો સત્તર અઢાર વર્ષથી નીચેના એવા કેટલાક બાળકોને એ લોકોએ નોકરી પર રાખેલા છે, કેટલીક બહેનોને નોકરી પર રાખી છે. ત્યારે અને બીજું કે એ સોળ સત્તર વર્ષની જે દીકરી છે એની પાસે કંપનીનો એક મેનેજમેન્ટની અંદર કામ કરતો વ્યક્તિ મેસેજો કરી અને એને એમ કહે છે કે ભાઈ તારો બોયફ્રેન્ડ છે કે નહીં, ના હોય તો હું તારો બોયફ્રેન્ડ છું જ, તારી સાથે હું વાત કરીશ, હવે હું બરોડા જતો રહીશ તો મને અહીંયા તારા વગર નહીં ગમે. આવી જ્યારે માંગણીઓ કરે છે ત્યારે એ દીકરી એને ના પાડે છે તો એ દીકરીને ઓફિસમાં બોલાવીને ધમકાવવામાં આવે છે. એનું મશીન બંધ હોય તો એને રડાવી દેવા સુધીની એને ધમકાવવામાં આવે છે. ત્યારે આ તમામ દીકરીઓને ન્યાય મળે એના માટે પણ અમે લોકો એમની સાથે છે. કંપનીને આગામી દિવસોની અંદર કંપની ચલાવવી હોય તો ચલાવે, ના ચલાવવી હોય તો કંઈ વાંધો નહીં, પણ સ્થાનિક લોકોનું શોષણ કરીને જો કંપની આવી રીતે ચાલતી રહેશે તો એ આ વિસ્તારોમાં નહીં ચાલી રહે.
શું રણનીતિ છે આગળની?
આગામી દિવસોની અંદર ગાંધીજીના માર્ગે અમારે જે કંઈ પણ આંદોલનો કરવાના થશે એ કરીશું અને કંપનીના વિરુદ્ધમાં કાયદાકીય લેબર કોર્ટમાં પણ જઈશું, આ તમામ શ્રમિકોને ન્યાય મળે એના માટે. અને આગામી દિવસોમાં સ્થાનિક લોકોને સાથે રાખી અને મોટું એક આંદોલન પણ અમે કરવા માટે કંપની પર કંપનીની સામે તૈયાર છે.
બિલકુલથી જે પ્રશ્નો છે, જે કામદારો છે તેમના પ્રશ્નોને લઈને આજે મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. આવનાર સમયમાં જે કામદારો છે તેમનું પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તૈયારી પણ બતાવવામાં આવી છે. સ્વાભિમાન સાથે હું નલિન ચૌધરી, માંગરોળ, સુરત.